તાજેતરમાં જ મારા વોટ્સએપ નંબર પર એક વિડીયો કોલ આવ્યો. એ લોકોએ મારો વિડીયો વાયરલ કરવાની ધમકી આપતા રહ્યા.
જે ફ્રેન્ડ રિક્વેસ્ટમાં વિડીયો કોલ થયો હતો.
સોશિયલ મીડિયાના જમાનામાં આપણા અકાઉન્ટ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર કોઈ પણ અજાણી સુંદર છોકરી આપણને મેસેજ કરે અને ત્યાર પછી આપણી સાથે વિડીયો કોલ કરવાની માંગણી કરે. અહીંથી જ શરૂઆત થાય છે ક્રાઇમની. આપણે આપણી જાતને પ્રશ્ન સૌથી પહેલો એ પૂછવાનો થાય છે કે કોઈ પણ છોકરીએ આપણી સાથે વિડીયો કોલ ઉપર વાત શું કામ કરવી છે? આવો જ એક કિસ્સો, આવી જ એક ઘટના આપણે જોઈએ.
મિત્રો, મારું નામ કિરણભાઈ છે, ઉંમર વર્ષ બાવન. તાજેતરમાં જ મારા વોટ્સએપ નંબર પર એક વિડીયો કોલ આવ્યો, એટલે મેં સ્વીકાર્યો, એક્સેપ્ટ કર્યો, એટલે તરત જ એક ન બનવાની ઘટના બની ગઈ. અને પછી એ લોકો મારી પાસે ધમકી આપીને પૈસા પડાવવા માંડ્યા કે તમારો આ વિડીયો આ પ્લેટફોર્મ પર વાયરલ કરી દઈશું. મેં રૂપિયા આપ્યા છતાં એ લોકો ધમકી આપતા રહ્યા. એટલે મેં મારા એક મિત્રને વાત કરી અને મિત્રએ મને સલાહ આપી કે cyber crime cell number one nine three zero પર કોલ કર અને તારી ફરિયાદ નોંધાવ. એટલે મેં એના પર કોલ કર્યો અને મારી સાથે જે પણ બન્યું તે વિગતવાર મેં એમને વાત કરી. એટલે એમણે મને સુરત સાયબર ક્રાઇમ સેલ પર બોલાવ્યો અને મારી ફરિયાદ દીધી. બસ, હું અહીંયા આવી ગયો અને આવીને મેં મારી વિગતવાર ફરિયાદ જે પણ હતી તે બધું કહ્યું, સ્ક્રીનશોટ્સ અને અમારે જે બી એના ફોનની ડિટેલ્સ એ બધી મેં એમને આપી. મિત્રો, એ ફરિયાદ પછી તરત જ બધું જે બી ક્રિમિનલ્સ હતા એ પકડાઈ ગયા અને મારી ફરિયાદનું નિવારણ તરત આવી ગયું.
અમે કાનપુર ગયા અને કાનપુરથી આરોપીને પકડી લાયા છીએ અને જેમાંથી ફરિયાદીને પરત પૈસા અપાયા છે.